અમે સાંભળ્યું છે ત્યાર સુધી આ ચાલીસ વર્ષે ચૂંટણી આવી છે, તો તમારે આની વિશે શું કહેવું છે?
આ બેંક સાહીઠ વર્ષ જૂની બેંક છે અને ચાલીસ વર્ષથી અમારું જે વિશ્વાસ પેનલ છે એનું શાસન ચાલી રહ્યું છે.
યસ સર. હવે સર, આ બેંક આ જે કેન્ડિડેટ કેટલા છે આની અંદર?
આ વખતે ચૂંટણીમાં બાર કેન્ડિડેટ ઊભા છે અને બાર સામે કેન્ડિડેટ છે, એટલે બાર બારની ચૂંટણી લડવાની હોય છે બોર્ડ ઓફ ડાયરેક્ટર નિયમ પ્રમાણે.
આની અંદર કેટલા વોટ ફરજિયાત છે?
એમાં આઠ વોટ છે એ સામાન્ય સીટના હોય છે, બે મહિલા ઉમેદવાર હોય છે, એક અનુસૂચિત જનજાતિ અને એક ખેડૂત વિભાગમાં, એમ કરીને ટોટલ બાર મત આપવા ફરજિયાત છે.
બરાબર બરાબર ચાર વોટ ફરજિયાત છે.
ટોટલ બાર મત ફરજિયાત છે.
બા- બાર મત ફરજિયાત છે, એમાં ચાર વોટ તો આ બે.
બે મહિલા અને એક એસી અનુસૂચિત જનજાતિ અને એક ખેડૂત અને આઠ સામાન્ય, એ બાર વોટ આપવા ફરજિયાત છે.
બરાબર બરાબર. હવે આ માહોલ વિશે તમારું શું માનવું છે?
આજનો જે લોકોનો ઉત્સાહ છે એ બતાવે છે કે આજે અમારી જે વિશ્વાસ પેનલની જે ટીમ છે એમનો વિજય નિશ્ચિત છે, એવું અમે સંપૂર્ણપણે અમે તટસ્થ માનીએ છીએ.
તો આ બેંક વિશે તમારે પ્રગતિ વિશે શું માનવું છે, શું કહેવું છે?
આ બેંકની પ્રગતિ તો તમે જાણો છો કે અગિયાર કરોડના વહીવટથી જ્યારે અમે એમને સોંપી હતી, અત્યારે એ જ વસ્તુ અમારી ડિપોઝિટ પાંચસો કરોડે પહોંચી છે. એટલે એમાં વિકાસની તો જે વાત છે એમાં તો કોઈ મીનમેખ નથી અને પૂરેપૂરો અત્યારે ફૂલ ફોર્મમાં અમારો નાગરિક બેંક વિકાસ કરી રહી છે.
એટલે આપ જે કહો છો ને કે ચાલીસ વર્ષ ચૂંટણી આવી છે, એવું નથી. દર પાંચ વર્ષે ચૂંટણી પ્રક્રિયા થાય છે, પણ એની અંદર ત્રણ કે ચાર ઉમેદવારો હોય. દર પાંચ વર્ષે ચૂંટણી થાય અને વર્ષોથી વિશ્વાસ પેનલવાળા જીતતા આવેલા છે.
બરાબર
એટલે ચૂંટણી પ્રક્રિયા દર પાંચ વર્ષે થતી હોય છે.
બરાબર. પણ બારે બાર ઉમેદવારોની આલી વખત થાય છે.
હા, બાર બાર ઉમેદવાર, બાર ઉમેદવારની પેનલ આ વખતે જ બનેલી છે.
આવું.